રવિવારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિશ્વ કપ 2023નો અંતિમ મુકાબલો યજમાન ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ખેલાશે. સૌથી મહત્વની વાત એ છે કે વિશ્વકપ ફાઇનલ મેચ જોવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવશે. આ ઉપરાંત રિલાયન્સ પરિવારના સદસ્યો, શ્રીમતી નીતા મુકેશ અંબાણી પરિવારના સદસ્યો ઉપરાંત બહુવિધ ફિલ્મ સિતારાઓ ભારત ઓસ્ટ્રેલિયા ફાઇનલમાં ઉપસ્થિત રહી શકે છે. આ તકે ઓસ્ટ્રેલિયા પ્રધાનમંત્રી અલ્બેનીઝ અને ઉપપ્રધાનમંત્રીને પણ આમંત્રણ પાઠવાયા છે. જુઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહાર ક્રિકેટ રસિયાની કેવી છે તૈયારીઓ. વર્લ્ડ કપ 2023ની ફાઇનલ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રવિવારે રમાશે. આ માટે ભારતીય ક્રિકેટ ટીમ ગુરુવારે મોડી સાંજે અમદાવાદ આવી પહોંચી છે. ભારતીય ક્રિકેટ ટીમ અમદાવાદની પણ સિતારા હોટેલમાં રોકાઈ છે, જ્યાં પણ કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાનારા ફાઇનલ મેચને નિહાળવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે. આ માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર સઘન સુરક્ષા બંદોબસ્ત માટે તૈયારીઓમાં પડી ગયા છે. શહેર પોલીસ કમિશનર કચેરી ટ્રાફિક સહિત મહાનુભાવોની સુરક્ષાને લઈને સઘન તૈયારીઓ માટે સમીક્ષા કરી રહી છે. તો બીજી બાજુ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ક્રિકેટ પ્રેમીઓ 2 દિવસ પહેલાથી જ ટિકિટ શોધે છે અને જેમની પાસે ટિકિટ છે તે ટીમ ઇન્ડિયાની ચીયર કરવા માટે ટી શર્ટ્સ ખરીદી રહ્યા છે.
રવિવારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રવિવારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વર્લ્ડ કપ 2023ની ફાઇનલ મેચ રમાશે.
પવાર, વિશાલ પવાર.
સૌથી વધુ મોટી અને મહત્ત્વની વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ ફાઇનલ મેચ જોવા પધારશે અને સાથોસાથ ઓસ્ટ્રેલિયાઈ પ્રધાનમંત્રી અને ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટરને આમંત્રણ આપવામાં આવ્યું છે. આપણી સાથે કેટલાક પ્રશંસકો છે. કઈ રીતે જુઓ છો મેચને? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાના છે મેચ જોવા.
આ વર્લ્ડ કપ આપણે ભારતે જ જીતવાનું છે, ત્રીજો વર્લ્ડ કપ એટલે.
તમે કયો?
અમે રાજકોટથી આવ્યા છીએ, પણ ટિકિટ મળતી નથી. ટિકિટ બધી બ્લેકમાં જતી રહી.
કેટલામાં વેચાય છે ટિકિટ?
વેચાય છે તો અમને ખબર નથી, પણ વેચાય છે ખરી.
ટિકિટ બ્લેકમાં વેચાય છે?
नहीं, gujarati આવતી નથી.
કે हिंदी में बताइए।
हिंदी में क्या है, रेगुलर रेट जो था उसमें उसके ऊपर अभी 200, 250, 300, 500, 1000 तक जाता है।
प्रधानमंत्री नरेंद्र मोदी और अमित शाह मैच देखने आ रहे हैं।
आने वाले हैं, ऐसा सुना है हमने भी।
आप बताओ, मैच को लेकर कितने उत्साहित हो? भारत और ऑस्ट्रेलिया खेल रहे हैं यहाँ अहमदाबाद नरेंद्र मोदी स्टेडियम में रविवार को।
વિરાટ કોહલી, વિરાટ કોહલી કે
हमारा भारत ही जीतेगा।
तुम्हारे पास टिकट है?
अभी टिकट नहीं है, लेनी है।
कैसे देखोगे मैच?
ટિકિટ લેને આયે.
टीवी पर।
કેટલાય દર્શકો છે જેમની ફરિયાદ છે કે ટિકિટ વેચાઈ રહી છે પરંતુ બ્લેકમાં વેચાય છે. ટિકિટ સોલ્ડ થઈ ગઈ છે પહેલેથી જ. જ્યારે પહેલેથી સંભાવનાઓ જોવાતી હતી કે ભારતીય ક્રિકેટ ટીમ ફાઇનલ રમશે અહીંયા, પરંતુ સામે કોણ હશે એ નક્કી નહોતું. હવે રવિવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે અહીંયા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફાઇનલ મેચ જોવા આવશે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની વર્લ્ડ કપ 2023ની, ત્યારે દર્શકો સાથે પોલીસ વિભાગના પણ શ્વાસ જે છે એ થોડા અદ્ધર રહી શકે છે. એ પ્રકારનો બંદોબસ્ત પોલીસ ગોઠવવામાં પડી ગઈ છે.
સ્ટેડિયમ પર પણ સુરક્ષા બંદોબસ્ત છે. વિવિધ સુરક્ષા એજન્સીઓના કર્મીઓની પણ ચહલપહલ વધી છે. ત્યારે તો ક્રિકેટ ફેન્સને પણ આકર્ષવા સિઝનલ ધંધો કરતા વેપારીઓ ઉમટી પડ્યા છે. મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી આવેલો વેપારી આજના દિવસે ઓછી રકમમાં ટી શર્ટ ભલે વેચે, પરંતુ છેલ્લા 2 દિવસમાં ભાવ વધારી દેશે.
पवार, विशाल पवार।
કહાં સે આયે હો?
सोलापुर, महाराष्ट्र से।
सीजनल टी शर्ट बेचते हो कि भारतीय क्रिकेट टीम की?
भारतीय टीम की बेचते हैं।
कितना पैसा लगता है एक टी शर्ट का?
200 रुपया लगता है।
आज के दिन 200 रुपया है, कल दाम बढ़ जाएंगे?
हाँ, बढ़ जाएगा।
कितना लोगे कल?
300, 350 रुपया।
ભારતીય ક્રિકેટ ટીમનું આગમન થઈ ગયું છે તો ઓસ્ટ્રેલિયાઈ ક્રિકેટ ટીમ આજે સાંજે અમદાવાદ પહોંચશે. રવિવારે ઉત્તર ભારતીયોના સૌથી મોટા પર્વ છઠનો પણ તહેવાર હોય, પોલીસ માટેના માત્ર નાગરિકો પરંતુ મેટ્રો ટ્રેન, એરપોર્ટ, બસ જેવા ટ્રાન્સપોર્ટેશનને મેનેજ કરવા નવ નેજા પાણી ઉતરાવશે એ નક્કી છે.